આ વેલા ને બરાઈ જાય એટલે દવા ન સાટી, સીપડા આવે ને તેથી.
આ બધા ઓલા હુંઘરીના મારા વેસાતા લે ને ગાર્ડન. અમારે આ જો હુંઘરી મારા કરવા આવી. ઓહો,
અમારે થાય જ છે એવું. ગાડી લઈને આવી.
હાલો તો એ બાંધે દી, એકની જ બાંધી દીધી ને આ બીજી હજુ ત્રીજી દવા લીમડે. સવારમાં લુગડા ધોવે નાખ્યા. આજ તો મેં ને જ ને હે ઢાકલા જેવું હોય હે, હાવ ઢાકલું, વરસાદ છે નહીં એટલે તડકો થોડો થોડો આવે ને ઢાકલું આવે તો લુગડા સુકાઈ જાય ને તો મેળી માથે હમણાં તો હુકાવીએ. હેઠા તો ઝાડવાને હે ને હીરું આવે એટલે સુકાય નહીં. તો હલો એ લુગડા હુકવે નાખા દીધું તે સુકાઈ જાય ને તો પડે, પવન હારો આવે ને સુકાઈ જાય. હમણાં તો મેં ને જ બહુ માટી માટી હે, મેળી માથે સુકાઈ જાય હારા. લુગડા ધોવાઈને હુકવાઈ ગયા ને કામ આજ તો વહેલું કરી લીધું. આપણી ઓલી સરપ્રાઈઝ આવવાની હતી તો એ આવે ગયા તો હલે હેઠા ઉતરીએ ને જઈએ, કામ હે એ જોઈએ ને વીડિયો બધા જોતા.
નવી જ લેવા ને? હે તો એટલે કે ફિટિંગ કરવા આવ્યા, નવી જ લેવા ને ટીવી તો.
હવે થોડી હાલે. 5-6 દી વાપરેલી છે. ના ના, 5-6 દી વાપરેલી છે.
ઓહો, તો તો સારું લ્યો.
વાપરેલી હોય તો ખબર પડે ને ઘરથી હાલે કે નહીં.
આ જો નિરાયતી કરજો.
નિરાશ આવે છે બે ઠેકાણે જવું.
હા, ઓહો,
અમારે થાય જ છે એવું. ગાડી લઈને આવી એટલે
એ ગાડીની તકલીફ જ છે.
ગાડી લઈને આવી એટલે તકલીફ.
તો બોક્સ ઓપન કરે બરાબર. તો પુગેવા ભાઈ. હા, વાહ રે વાહ. તો હવે ફિટિંગની કામગીરી ચાલુ કરી. એ જતા એના પાછળના જે સીપી આવે એ લગાડવાના હે. જો બાપા એવું ભેગા બરાબર. ધીરે ધીરે કરજો ભાઈ કામકાજ બધી, તૂટે ફાટે ન જાય બરાબર.
એમાં નિરાશ કરવા
હે
આમાં કાયદેસર રિવેટ ઓલા આવ્યા.
એ જા બધા સીપિયા લગાડવાની શરૂઆત કરી દીધી, એટલે આગળ ફિટિંગ થઈ જાય રેડી. જા સીપિયા લગાડે પાછળના સ્ક્રૂ મારે કર ભીતમાં ચોંટાડવાની હોય એટલે સીપિયા મારવા પડે.
આ ભાઈ ભીતમાં જે સીપીયા લાગે એ પટ્ટી રેવલ કરે અને પછી બધા ડ્રીલથી હોલ પડે. એ પછી પટ્ટી લાખીએ, એ પછી સીપિયા લાગે, બરાબર. આ પટ્ટી મારી, હવે મારીએ સ્ક્રૂ, બરાબર. જેને પણ ફિટિંગ તો આપણું હાલે આ ફિટિંગ બધું. એવા રેવલ મૂકીને જોવે કે પટ્ટી બરાબર રેવલ હે કે નહીં, એ રીતના પછી સ્ક્રૂ પીલીએ, કાંક ત્રાહા બાકી રહીએ, બીજું કંઈ. તો રેવલ પટ્ટી બધું કમ્પ્લીટ કામ પરફેક્ટ. તો હવે આપણે આ ટીવી લાગે ગઈ ભીતમાં, બરાબર, એ કમ્પ્લીટ લાગી ગઈ. હવે ભાઈ કર્યું સેટિંગનું કામ ચાલુ, એટલે મોબાઈલ કનેક્ટ કરતા અને આપણી ડીશ સેટર બોક્સ કનેક્ટ કરતા બધું શીખવાડે કે આ રીતના ને આ રીતના કરાય.
5Gનું નેટ બહુ સારું.
તો પહેલાં એનું બધું સેટિંગ કરવું પડે. આપણે તો આમાં હૈર હુજે નહીં કહેવાય નહીં, કારણ કે આ ડબ્બો સામો પડ્યો ને એ ડબ્બા વાપર્યા છે, આમાં આપણે અટાણે ખબર ન પડે, કારણ કે મોબાઈલ જેવું બધું આવે. એટલે પહેલાં એ બધું સેટિંગ શીખવાડે, તો એ બધું આગળ એવો થઈ જાય ક્લિયર ચાલુ, એટલે રેડી, બીજું કામ.
વોઇસ કરો ને. ઓહો.
જો આવવા માંડ્યા ચેનલો બધા, વાહ રે વાહ. આ મોબાઈલ ઉપર કનેક્ટ કર્યું, 5G net ઉપર તો આવ્યું જ આવે ને. વાહ, હા વાત છે.
આ આપણી સરપ્રાઈઝ છે તો ફિટિંગ કરીને ભાગેગા. ટીવી હે 43 ઇંચની ભીત ટીવી, જૂની ટીવી હે પણ એવા ગયું જમાના પ્રમાણે ને એવા ભીત ટીવી આવ્યું.
હા
તો હાલતી નહીં એટલે હમી નથી કરાવી. મેં કીધું નવી લઈ લઈએ તો જોવા થાય ને, નવરા હોય ત્યારે જોવા થાય ટીવી. ને આમાં દેખાય એથી હર આમાં દેખાય
હા, એ તો દેખાય જ ને સ્માર્ટ ટીવીમાં.
સ્માર્ટ ટીવી છે. ને આ સેન્ટર બોક્સ લીધું,
હા, તો 43,000, એટલે 43,000, 43 ઇંચની ટીવી છે, Smart TV.
43 ઇંચની હે ટીવી.
હા
ચાલુ કરીને જોવાઈ લીધી, પછી નવરા હોય ત્યારે જોવા થાય ને હોય તો.
હા, કારક કારક બહુ ન ઓછી જોવાય ને ખબર.
આ એકવાર હમી કરાવી લીધી, પણ એ બાજુ ખેર હમી નથી કરાવી એટલે મૂકી દીધી. પછી આ ખર્ચો કરી નાખ્યો આનો
હા, રેડી. હાલો, તો આ જો હિસેન પાણી કરે. આ જો આજે કંઈ અવેડા કે ભરાતા નથી એટલે કુંડામાંથી.
ઈસા ઈસા ટાંકામાંથી કરી લઈએ પાણી.
હા, કાંઈક હિસ્સે હિસ્સે કરવું પડે છે.
હવે આમ ન હોય ત્યારે કરી લઈએ, હોય પણ એકાદો દી કરવા પડે, આ થતા આવે જાય
હા હા,
અટાણ સુમાહાન પિયા તાની ટાણા પીએ તો નિશાન કરવાનું પડે પાણી. આ ટાંકો છે એટલે એમાં ભરે ભરે
જવલે પીએ છે.
પણ પાણી કરેલી થયું ને એ વાવ્યા નેદવા એમ. એટલે ખેતરી ને આવ્યા નેદવા, પણ આ ઉકળામાં નેદવા આવ્યા. બી ખડ ન થાય ને એટલે નેદે નાખી.
હા, નકર પાછું ખેતરમાં બીડ થાય, અટાણે ઉકાળો બીડ થાય, પછી ખેતર બીડ થાય.
ખેતરમાં હા, ખેતરમાં ખાતર નાખી એટલે ના પછી બીડ થાય.
હા હા, તે બહુ કામ ના હો, તે આ ઉકળો ને દે છે.
બી ખડ હે ને એ બધી નેદે નાખે. આ ઉકળો નેદે નાખે
આમાં જો સારી કર તુરિયા છે, સીભડા છે. જો આ સીભડા હે, સીભડાના વેલા છે. ઓલા સીભડા ને ઓલી ટેટી, જો આ ટેટીના વેલા છે.
ખેતી નહીં. આ બી ખડ હોય ને ઉપાડે નાખીએ ને ખેતરમાં ન જાય, પછી ખેતરમાં કાઢવું વાહમું લાગે. આમ ફરતી દવા છાંટી દી, પણ આ વેલા ને બરાઈ જાય એટલે દવા ન છાંટી. સીપડા ના આવે ને ટેટી તરબૂચા સૂર્યાના વેલા ને મલક વાવ્યા હે.
બધી હોય ઉકળામાં, બધી આઈટમ હોય
હા, તો વાવ્યા કે એકલા ને
હોય.
આ તો નેદીએ ને અંદર ખેતરી ને જ ને તો આ ઉકળો ક્યાંથી નેદવા લાગે.
એ રાખજે, ભેગું કરજે, ઢોર નાખી દેવાય, ખાઈ જાય.
હા, હમણાં વાડી ને પુગાતું ખડ લેવા જાય. આ
હા, ખડ હે દુનિયાનું, પણ પુગાતું ને એટલે કામના બહુ રહ્યા ને, ઘેર બહુ કામ રહ્યું એટલે ન પુગે.
પુગા આરો થાય બીજું કઈ નહીં. આને તો ઉકલે નહીં કઈ કામ. આ બધું ખાઈ જાય છે. આ બધા એમાં બી થાય ને એ પેલા ઉપાડે લેવાય ને પછી બી ખડ થાય ને એટલે પછી ખેતરમાં જાય.
હા,
ઉકળો ચોખ્ખો કરી નાખે. ઉકલે ન ઉકલે ને કા ઘી ખાહે આ સાણ વાળું કા
સાચી વાત, ખાઈ જાય ને બાપા ખાઈ જાય.
ધોવાઈને નાખી દેવાય કે હમણાં ખડ ને જેડ્યું તો ખાઈ તો જાય.
હા,
હું તો વાઢે આવતા મોટલા ને
આ બધા ઓલા હુંઘરીના મારા વેસાતા લે ને ટીંગાડે ને અમારે આ જો હુંઘરી મારા કરવા આવ્યું. બોલો, એ કે રહેવું આ ને ખાવું આ, એ કે ક્યાં ટીંગાઈ જો. એટલે આ જો બે ત્રણ મારા બનાવે એટલે અડધે અડધે પલે પલે અડધે પલે પૂગે ગયું બનાવે ને મારા. હા, ઘણા નો એટલે હોભાના ટીંગાડતા વેસાતા લઈને આ અમે અમારે આ સકલિયા આવે ને બનાવે. જો જા રહ્યો ઉપર હુંઘરીનો મારો હુંઘરી, પીરી શેકલી ન થાય જા આ મારો જો આવા બે બનાવે. યા જો અડધે પી ગયા મકાન હોય છે એના બે હે.
હાલો તો એ બાંધે દી, એકને જ બાંધી દીધી ને આ બીજી હજુ ત્રીજી દવા લીમડે ઊભી. આ વાડાને દશા જો ને હમણાં સુમાહાના થઈ પડ્યા હાવ ખીલા. થોડોક તપ નીહરે ને હુકાઈ જતા વરા પાછો મેં આવે તે વરા પાછા ઉતાર નીવા નીવા એ બંધ થાય ને તો હુકાય એમ.
હા, એ તો બેહે ગો ટીવી કે ચાલુ કરો, એ હૂતો તો તારા ફિટ કરી. તે આજ એણે પેટમાં દુખે તે માટી મોરો પડે ગો થોડો ને જોઈ લ્યો બેહે ગો હતી પણ જોવી ટીવી તારે તને ખબર નથી ફિટ કરે ગયા તા ખબર છે? હા તો પછી નિરાંતે જોજો ચાલુ કરે. એને દુખે પેટમાં જાય મોરો માટી પડે ગો જોઈએ ને પણ.
આ વિડીયો પૂરો કરીએ તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.